ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ સૈનિકોની માંગ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. ગુજરાત સરકારે ભૂતપૂર્વ સૈનિકોને સરકારી નોકરીઓમાં વિવિધ કેટેગરીમાં અનામત આપવા અંગેના નિયમો બનાવ્યા છે, જેમ કે વર્ગ 1 અને 2માં 1%, વર્ગ 3માં 10% અને વર્ગ 4માં 20%, જેનું ચુસ્તપણે પાલન થતું નથી. તેથી ગુજરાતના તમામ ભૂતપૂર્વ સૈનિકો છેલ્લા 18 દિવસથી સત્યાગ્રહ છાવણીમાં ધરણા પર બેઠા. Bureau report, Ramjibhai Raygor.
Bharat માતા કી જય, વંદે માતરમ. મિત્રો, આજે આપણા સત્યાગ્રહ છાવણી ખાતે જે મિત્રો બેઠેલા છે એમને ગૃહમંત્રી દ્વારા અને પોલીસો દ્વારા અત્યારે હાલ ધરપકડ કરવામાં આવી છે અને આ એક જાતનું લોકશાહી અને બંધારણનું જે છે એ હત્યા થઈ રહી છે. આ લોકો આપણી ઉપર એટલા જુલ્મો કરી રહ્યા છે કે એની કોઈ લિમિટ નથી. માજી સૈનિકો જ્યાં શાંતિથી રેલી કાઢવાની હતી એની મંજૂરી નથી આપવા માગતા. રાત્રે અમને 2-2 કલાક, 3-3 કલાક બેસી અને ધમકાવવામાં આવે છે અને ત્યાં આગળ એવું કહેવામાં આવે છે કે બંધ કરો, બંધ કરો, બધું બંધ કરો, આપવું નથી કશું, બધું લઈ લેવું છે. અને અત્યારે હાલ એક એ સ્ટેજ ઉપર છે કે ત્યાં જે લોકો બેઠેલા છે એમને લોકોએ કિડનેપ કર્યા છે. આ લોકોને કિડનેપ કરી અને ક્યાં લઈ જાય છે ખબર નથી. હું ત્યાંથી ભાગીને અત્યારે હાલ જુઓ જંગલમાં ઝાડીમાં છુપાયેલો છું. તો આપ સર્વને વિનંતી છે કે જલ્દીથી જલ્દી ત્યાં પહોંચો અને મેક્સિમમ બધા જ ગ્રુપોમાં આ વિડીયો વાયરલ કરો. જય હિન્દ, જય ભારત. આ વિડીયો તમામે તમામ મીડિયા અને બધા જ પત્રકારો જેટલા બી મિત્રો હોય બધાને મોકલો. જ્યાં જ્યાં તમારે લિંક હોય ત્યાં બધે મોકલો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. જય હિન્દ, ભારત માતા કી જય. હું આપનો માજી સૈનિક ગઢવી હરેશભા તમામ ગુજરાતના માજી સૈનિક અને ઓલ સિવિલિયન્સને કહેવા માંગુ છું કે આજે જોઈ લ્યો, આ અમને સવારથી જ, સવારે 8 વાગ્યાથી જ અમને હું કંઈ કિડનેપ કરી લેવામાં આવ્યા છે આ પોલીસ તંત્ર દ્વારા. અને પોલીસ તંત્ર દ્વારા અમને આજે એવી માહિતી મળી છે કે તમને બધાને કિડનેપ કરીને તમને બધાને ગોળી મારી દેવાની છે. તો આ જોઈ લઉં છું, આ હર્ષ સંઘવી સાહેબ અને આ ગુજરાતની ઓલ જનતાને કહેવા માંગુ છું કે આ સરકારની તાનાશાહી છે, જેની અંદર આ પોલીસ તંત્ર પણ એની સાથે સંકળાયેલું હોય એવું લાગે છે. આજે તો મને આજે જે એમની ડ્યુટી છે પોલીસની, એ મને લાગે છે કે આજે એમની ડ્યુટી ક્યાંક કરવામાં ભૂલ કરી ચૂક્યા છે. આજે માજી સૈનિકો સાથે જે અત્યાચાર અને આજે થયો છે તેનો તો હું તેમને પ્રશાસનને કહેવા માંગુ છું કે જે તમે કસમ ખાધી હતી, જે તમે જે વર્દી પહેર્યો છે, થોડીક એની તો શરમ કરો. તમને શરમ આવી જોઈએ કે આપણે કોને ડિટેન કરી રહ્યા છીએ, કોને ક્યાં લઈ જઈ રહ્યા છીએ. આજે અમને ખબર નથી અમે ક્યાં જઈએ છીએ, અમારું શું થશે શું નહીં થાય, પણ કોઈ વાંધો નહીં, મરવા માટે અમે તૈયાર છીએ. આજથી અમે જ્યારે 17 વર્ષ દેશની સેવા કરી ત્યારે પણ અમે મરવા માટે તૈયાર હતા અને આજે પણ મરવા માટે તૈયાર છીએ. પણ આ દેશની જનતાને કહેવા માંગુ છું કે આ વિડીયો મારો ઓલ ગુજરાતની અંદર બધી સિવિલ પબ્લિક, ઓલ માજી સૈનિક, ઓલ ઇન્ડિયાના આર્મી પર્સન, પ્રધાનમંત્રી મોદી જે તિરંગાનું નામ લઈ અને ફૌજમાં ઉપર જે રાજકારણ કરે છે, જે અમિત શાહજી પણ રાજકારણ કરે છે ફૌજની ઉપર, તેમને બધાને કહેવા માંગુ છું આ વિડીયો પહોંચાડો તેમની સમક્ષ, તેમને ખબર પડે કે ગુજરાતની અંદર માજી સૈનિકો સાથે એક આતંકવાદી જેવો વ્યવહાર થાય છે. તો આપ જોઈ શકો છો બધા માજી સૈનિકો. આ મને એમ લાગે છે ડ્રાઈવર તો સિવિલિયન હોય એવું લાગે છે, ખબર નહીં શું છે એમની ભાઈ, કોઈ ડ્રેસ નથી પહેર્યો, જોઈ લ્યો. આ પોલીસ તંત્ર પણ જોઈ લ્યો. અને આ માજી સૈનિક અને વીર નારી જેની 60 60 65 65 વર્ષ થઈ ગઈ છે તેમને હું કે ઉપાડીને લઈ જાય છે. તો આ વિડીયો મારો આખા ગુજરાતની અંદર, તમામ ગુજરાત, તમામ ઓલ ઇન્ડિયાની અંદર આ નાખવા વિનંતી. જય હિન્દ, ભારત માતા કી જય.
અને જો ભાઈ, આ ડ્રાઈવર એમને લઈ જાય છે અને મોબાઈલ પર વાત ચાલુ છે એમની. આ જોઈ લો, કંઈ થઈ ગયું તો જવાબદાર કોણ રહેશે?
સિવિલ ડ્રાઈવર છે કયો? સિવિલ ડ્રાઈવર છે, સિવિલ ડ્રાઈવર છે કયો?
સિવિલ ડ્રાઈવર નથી, સિવિલ ડ્રાઈવર છે.
તમતા સિવિલ ડ્રાઈવર છે, સિવિલ ડ્રાઈવર છે કયો? આ જો કે ફૌજને કિડનેપ કરવામાં સિવિલ ડ્રાઈવર છે કે કયો કયો કયો?
જોઈ લો.
જય હિન્દ, ભારત માતા કી જય. હું આપનો માજી સૈનિક ગઢવી હરેશભા. આ વિડીયો જે છે મારો પહેલાનો વિડીયો રહ્યો, ઓલ આપણા ગ્રુપમાં જેટલા પણ મેમ્બર છે તે જે પણ ગુજરાતના અને ઓલ બીજા ઓલ ગુજરાતમાં જોડાયેલ છે તે પોતપોતાના જિલ્લામાં આ મારો વિડીયો પહેલાંનો જે બનાવેલો છે, જે આપણે પ્રશાસન દ્વારા અમારી સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવેલ છે તે વિડીયો આપ સૌને હું કહેવા માંગુ છું કે તે વિડીયો જે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેના ઓર્ડરથી આજે પોલીસ તંત્ર એમનું કામ નથી કરી રહ્યું અને જેમ એવું લાગે છે કે કોઈની ગુલામી કરી રહ્યું છે, તો આ વિડીયો રહ્યો એ જે પહેલાંનો વિડીયો રહ્યો અને આ વિડીયો બધી જગ્યાએ ઓલ ગુજરાતની અંદર તમે નાખો અને ઓલ મીડિયાની અંદર નાખો. જય હિન્દ, ભારત માતા કી જય.